નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કરજણ નગરપાલિકા વોર્ડ નંબરના ભાજપના ઉમેદવારોએ ડોર ટુ ડોર પ્રચાર કરવાની શરૂઆત કરી હતી. કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણી સોળ બે બે હજાર પચીસના રોજ યોજાવાની છે, ત્યારે વોર્ડ નંબર છ ના ભાજપના ઉમેદવારોએ આજરોજ કરજણ નવા બજાર વિસ્તારમાં આવેલા નીલકંઠેશ્વર મહાદેવના દર્શન કરીને વોર્ડમાં ડોર ટુ ડોર પ્રચારની શરૂઆત કરી છે.
બહુ મોટી ચુનૌતી છે, ત્રિપાખીયો જંગ, આજથી પ્રચારની શરૂઆત, શું કહેશો?
ત્રિપાખીયો જંગ છે, પરંતુ અમને એટલો વિશ્વાસ છે, અમે ભૂતકાળમાં જે કરેલા કામ અને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વએ અમને જવાબદારી સોંપી છે, અમે એને પાર પાડીશું અને વોર્ડ નંબર છમાંથી અમે ભારતીય જનતા પાર્ટીના આખી પેનલ જીતાડી અને નરેન્દ્ર મોદી સાહેબને અને ભૂપેન્દ્ર પટેલને અમે એક અહીંયા વોર્ડ નંબર છનું કમળ અર્પણ કરીશું.
બહુ મોટો અનુભવ ધરાવો છો આપ નગરપાલિકાની અંદર, છેલ્લા ત્રણ ટર્મથી જે તમારી સાથે હતા, અત્યારે તમારી સામે ઉમેદવારી કરી છે, શું કહેશો બધા?
ખરેખર એમને પાર્ટીએ આટલો સમય જવાબદારી સોંપી હતી ને પાર્ટીમાં રહ્યા છે, તો એમને પોતે જ એવું નક્કી કરવું જોઈએ કે હવે પાર્ટી સાથે રહેવું જોઈએ. ટિકિટ તો મળે ના મળે, પણ પાર્ટીએ જે આપણને ભૂતકાળમાં જે વિશ્વાસ મૂકીને જે કામગીરી સોંપી હતી અમે કરી છે અને સારી રીતના સુશાસન બી એ લોકોએ કર્યું જ છે, તો પછી એમને આ સમયે છોડીને પાર્ટીને સહકાર આપવાની જરૂર હતી. પણ પરંતુ એમને જ્યારે પોતાના કોઈ અંગત કારણોસર નિર્ણય લીધો હશે, તો અમે એવી આશા રાખીએ છીએ કે હજુ પણ એમની પાસે સમય છે, અમારી સાથે જોડાઈ અને ભારતીય જનતા પાર્ટીનું અને નરેન્દ્ર મોદી જે વિશ્વનું નેતૃત્વ કરે એવી વ્યક્તિ આપણી પાસે છે, તો એની સાથે જોડાઈ અને સહયોગ આપે એવી અપેક્ષા અમે રાખીએ છીએ.
ચોક્કસથી કરજણને નંદનવન બનાવવાની જે તમે કામ હાથ ધરી હતી કામગીરી, અત્યારે કયા કયા બીજા વિકાસના કામોને જોઈ રહ્યા છો?
વિકાસના કામોમાં અમારે ઘર ઘર સુધી પાણીનું હજુ પહોંચાડવામાં અમુક જગ્યાએ બાકી છે, બીજા રોડ રસ્તામાં અમુક જગ્યાઓ જો બાકી છે, સોસાયટીઓના કોમન પ્લોટ, એમાં સ્ટ્રીટ લાઇટ, ડ્રેનેજનો આટલો મોટો પ્રોજેક્ટ અત્યારે આપણે વચ્ચે ચાલી રહ્યો છે અને સૌથી મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવવાનું છે. સરકારશ્રી અમને ગ્રાન્ટ આપવા માટે તૈયાર છે, ફક્ત અમારી પાસે કરજણ નગરપાલિકા પાસે ટીપીના રિઝર્વેશન નથી, જગ્યા નથી, એટલા માટે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવી શકતા નથી. પણ આગામી દિવસમાં ટીપી ફાઇનલ કરી અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ બનશે અને વરસાદીના પાણીના જે કોઈ જગ્યાએ ભરાવા થાય છે એમાં પણ અમે ભૂગર્ભ જળ ઉતારવાની બી અમે કામગીરી શરૂ કરેલ છે. આગામી સમયમાં પ્રાથમિક સુવિધાઓથી કોઈ વોર્ડ વંચિત ના રહી જાય એ રીતની કામગીરી કરીશું.